હવે આપણે નાર્કો ટેસ્ટ કરાવવું છે વિજય બાપુનું.
હા હા.
બરાબર, તો એમાં હેલ્પ તમે કરી શકશો મને? તો આ બધો વિરોધ છે એ પતી જાય.
ના રે ના, એવું શું કામ કરવું? એ તો વિજય બાપુનો પોતાનો અધિકાર છે ને. મારી થોડી જરૂર પડે.
હા, પણ એ જ ને તમે મારે તો 10 વર્ષ પહેલા જે વસ્તુ થયું તો તમે મારું રેકોર્ડિંગ નથી સાંભળ્યું લાગતું.
10 વર્ષ પહેલા શું થયું હતું?
10 વર્ષ પહેલા ચાપડા મિટિંગ થઈ હતી.
હા.
ત્યારે વિજય બાપુ, જ્યારે જીવરાજ બાપુ હાજરમાં, ત્યારે વિજય બાપુએ કીધું હતું કે આજ પછી આ વસ્તુ નહીં થાય ને એ જે અત્યારે લેડીઝ વિવાદમાં ચાલે છે એ વિવાદ સાથે ત્યારે કાંડ પકડાયા હતા, ત્યારે તમે હાજરમાં હતા? ત્યાં ચાપડા મિટિંગ થઈ હતી ત્યારે હતા કે નહોતા?
નહીં, હું નહોતો.
અરે તમે નહોતા તો મેં આ વિવાદ ઉપાડ્યો, બરાબર છે? તમે સાંભળ્યું તો હશે કે નથી સાંભળ્યું?
નથી સાંભળ્યું.
હા, તો તમે મારી પાસે એ પ્રૂફ છે.
કાંઈ વાંધો
બરાબર. હા, તો તમે જે વિવાદનું તમે કહો છો ને કે વિવાદ ખોટો છે, એ વિવાદ સાચો જ છે.
ભગત, એટલે આ નાર્કો ટેસ્ટે પડી ગયા. આજે તમે સાંભળ્યું ને, એમાં આપણો ક્યાંય હાથ છે નહીં, પણ હવે લોકો જ જાગૃત થાય અને સવાલો કરે કે માંગણીઓ કરે તો એમાં આપણો શું વાંક? આ રેકોર્ડિંગ જે અત્યારે તમે સાંભળ્યું ને, એ સુરતના દર્શનભાઈ ચાવડા અને હમણાં થોડા સમય પહેલા સત્તાધારના વિવાદની અંદર જે મોટાભાઈ સવંટ કરીને આવ્યા હતા, જે મીડિયામાં એવું કહેતા હતા કે આ ખોટા આક્ષેપો છે, પુરાવા વગરના છે, આમાં 4 જણા છે, એ આ ખોટી રીતે ષડયંત્રો ઊભા કરી અને આક્ષેપો કરી રહ્યા છે. પણ અત્યારે જ્યારે આ દર્શનભાઈ એને ફોન કર્યો અને એને કીધું તો ભાઈની બોલી ફરી ગઈ કે હું તો જગ્યા બદનામ થાય છે એટલા માટે આ વિરોધ કરું છું કે અમે આપા ગીગાના વંશજો છીએ. તો ભાઈ, અમે કેદુના એક જ ઢોલ ટીપતા હતા કે અમને નથી આપા ગીગા હારે વાંધો, નથી સત્તાધાર હારે વાંધો, નથી જગ્યા હારે વાંધો. આપા ગીગાને અમે માનીએ છીએ, અમે પગે લાગીએ છીએ, અમે માન સન્માન દઈએ છીએ. પણ જે જગ્યાની અંદર એ વ્યક્તિ છે અને એ વ્યક્તિના જે કાંડ છે, અમને એનો વિરોધ છે. આ ભાઈ દર્શનભાઈ એને એવું કીધું, તમે સાંભળ્યું કે 10 વર્ષ પહેલા આ જ બાબતે માથાકૂટ થઈ હતી, આ ભાંડો ફૂટ્યો હતો અને ચાપડાની અંદર મિટિંગ થઈ ત્યારે તમે હતા? તો કે નહીં. તો આમ તો તમે હમણાં મીડિયામાં આવીને ઉલડી ઉલડીને એમ કહેતા હતા કે હું એનો સાક્ષી છું, એવું કઈ છે નહીં. તો બતાવો ને સીસીટીવી, થોડાક જૂના એટલે ખબર પડે. અને આ ભાઈએ જે નાર્કો ટેસ્ટની વાત કરી છે, તો ભાઈ જો સીતાને અગ્નિ પરીક્ષા દેવી પડી, બરાબર? એટલે આપણે તો કઈ સી નહીં, આપણે એટલા બધા હાચા હોય નાર્કો ટેસ્ટ કરાવી લઈએ, હા પાડી દો. પણ એવું તો કઈ થાય નહીં, કેમ કે એવું કરીએ તો પછી આપણી ચોટલી ખીલ્લો થઈ જાય, પકડાઈ જાય. પણ આ અંધભક્તોને નહીં સમજાય કે અમે જે વિરોધ કરીએ છીએ ઉલળી ઉલળીને કે ઓલાને વિરુદ્ધમાં કાર્યવાહી કરો ને જગ્યા બદનામ કરે છે, ખોટા આક્ષેપો નાખે છે. પણ આ જે પ્રશ્નો પૂછે છે, જે માંગણીઓ કરે છે, તો હોય તમારા સાચા ભગત તો આપે જવાબ અને થઈ જાય તૈયાર. એટલે આમાં જે કાંઈ પૂરી વાતચીત થઈ છે એ રેકોર્ડિંગ મૂકું છું. સવાલ પૂછવાનો હરેકને અધિકાર છે, પૂછજો અને પાછા અમારી સુધી પોગાડજો, એટલે લોકોને ખબર પડે કે હકીકત ક્યાં છે. અને આપણે જે ઉપરાણું ખભે લઈને કહેતા હોય ને હું સાક્ષી છું ને અમે આમ છું તેમ છું, તો પછી છેક સુધી એક જ બોલી રખાય. અત્યારે તો અમે વંશજો છીએ અને જગ્યા બદનામ થાય છે. સાહેબ, જગ્યા બદનામ નથી થતી. જગ્યાની અંદર એવા લોકો છે જેના કારણે તે વિરોધ કરે છે બધા. કાં એને સાચા સાબિત કરી દો અને કાં પછી લોકોની જે માંગણીઓ છે એ માંગણીઓ ઉપર ખરા ઉતરો, એટલે અમે બે હાથ જોડી પગે લાગીને ઘરે વયા જાવ. પણ મારો તો એ વિષય જ નથી. મારો વિષય તો માત્ર એક ગરીબ પરિવારનો જે રોટલો લઈ લેવામાં આવ્યો છે. સમાચાર મળ્યા છે કે તમે બધા ન્યા હોતે મહેનત કરો છો કે ભાઈ તું બેસી જા, અમે બેઠા છીએ, તો ધંધો ચાલુ કરી દે. પણ સાહેબ, એમ ધંધો ચાલુ ના થાય. તમે બધા કહેવા વાળા કોણ? તમારો ત્યાં હુર હાંડ જે બેઠા છે એ કહેવા જોઈએ ને, એ કહી દે અને બેહાડી દે એટલે આપણું કામ પૂરું. બાકી સમાજમાં જે કઈ આવતું રહે એ મુકાતું રહે. જો જલસા કરો. અને અંધભક્તોની તો આંખો ખુલશે નહીં.
બાકી જે શ્રદ્ધા અને વિશ્વાસથી આપા ગીગાને માને છે અને જાણે છે એ લોકોએ રામીને જવાનું બંધ કરી જ દીધું છે. સાંભળો, હું આખો કાર્યક્રમ હતો.
હલો.
હાજી.
મોટભાઈ સમન બોલો?
હાજી.
તમારો નંબર મને મળ્યો તો ઓનલાઈન, તમે 2 વીક પહેલા વિડીયો મૂક્યો હતો વિજય બાપુનો.
હાજી.
દર્શનભાઈ ચાવડા બોલું સુરતથી.
કોણ બોલે?
દર્શનભાઈ ચાવડા.
બોલો ને દર્શનભાઈ.
હવે એમ કહું કે તમે વિજય બાપુનો વિડીયો મૂક્યો હતો કે વિજય બાપુ કાંઈ નથી આમ છે, તમે સાક્ષીમાં છો, એવો વિડીયો મૂક્યો તમે સાંભળો આજે.
હાજી.
તો મેં કીધું મને ફોન કરવા દો, વિજય બાપુએ કાંઈ એવું કર્યું નથી, એમાં તમે સાક્ષી છો એમ ને?
હાજી.
તમને ખબર જ છે પાક્કું કાંઈ એવું કાંઈ વિજય બાપુને કોઈ સંબંધ નથી એવા?
હા, પાકી ખબર છે.
એવું છે, તો તમે મારી એક નાની એવી હેલ્પ કરવાની છે, કરી દેશો?
શું?
હવે આપણે નાર્કોટેક્સ કરાવવું છે વિજય બાપુનું.
હા હા.
બરાબર, તો એમાં હેલ્પ તમે કરી શકશો મને? તો આ બધો વિરોધ છે એ પતી જાય.
ના રે ના, એવું શું કામ કરવું? એ તો વિજય બાપુનો પોતાનો અધિકાર છે ને, પડે.
હા, પણ એ જ ને, તમે વિજય બાપુની સાક્ષીમાં છો, તમે વિજય બાપુની બરાબર છે, તો તમે કહી તો શકો ને.
અમે તો 50 વર્ષથી છે, પેઢીઓથી છે ભાઈ, 250-300 વર્ષથી બાપુની જગ્યા છે ત્યારથી.
હા, એ તમારો પણ આ સમાજમાં વિરોધ થાય છે ને એ મને ગમતી વસ્તુ નથી.
અમારા વડવાઓને બધા અત્યાર સુધી એમનું ચાલ્યું જ આવે છે.
પેલી વાત ઈ.
વાત સાચી છે દર્શનભાઈ, પણ એ બાપુને અને એ એવો નાર્કોટિક્સ ટેસ્ટ અને એવો નાર્કોટિક્સ ટેસ્ટ લેવાવાળા આપણે કોણ ભાઈ?
મને એ ગમતી વસ્તુ જ નથી. કોઈ સમાજનું નામ ખરાબ કરે પ્લસ એક મિનિટ મારી વાત. ના ના, એટલે મારો કહેવાનો મિનિંગ એટલે છે કે આ વિરોધ થાય છે ને એટલે મારું કે પર્સનલી એવું નથી કે મારું એક પહેલી વાત તો એ ના જગ્યાનું નામ ખરાબ થાય, જે તે સંત થઈ ગયા એનું નામ ખરાબ થાય છે, બરાબર છે.
હમ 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 હમ.
બીજું વસ્તુ એ ખરાબ થાય છે કે આપણા સમાજનું, સમાજમાં 5 માણસ બહારના ટીકા કરીને જાય છે.
મારે તો જો એક વસ્તુ સાંભળો, મારે તો આપા ગીગાની જગ્યા બદનામ થાય છે ને એટલા પૂરતો જ મારો પ્રશ્ન છે.
પણ તમારી આપા ગીગાની તમારી એકની જગ્યા તો છે નહીં, આખા સમાજથી માંડીને 18 વર્ણની જગ્યા છે.
બાકી તો 18 વર્ણની છે, પણ એના વંશજ તરીકે અમને દુઃખ થાય ને ભાઈ, કે ભાઈ આવડી મોટી જગ્યા હોય અને એને બદનામ કરવાનો પ્રયાસ કોઈ કરતા હોય.
હા, તમને દુઃખ થાય છે પણ તમે એનો પુરાવો નથી આપતા ને એ અમને વધારે દુઃખ થાય છે સાહેબ.
આ પુરાવા તો છે ને બધા, એ પુરાવા તો રજૂ કર્યા બધા કે ભાઈ આ શું કામ છે, ષડયંત્ર કોણે રચ્યું છે, એ બધી ખબર છે બધા.
શું પુરાવા છે? ષડયંત્રની વાત નથી થતી, ષડયંત્રની કોઈ વાત જ નથી થતી.
તો પછી
મારું કહેવાનું એક જ છે, વિજય બાપુનું નાર્કોટેક્સ તમે કરાવવામાં મદદ કરી શકતા હો.
નહીં, પણ એનો નાર્કોટિક ટેસ્ટ આપણે થોડા કરાવીએ શકીએ પેલા.
કેમ?
આપણને એવો કોઈ અધિકાર જ નથી ને, તમને મને કોઈને અધિકાર નથી.
અધિકાર કરવાની વાત નથી છે, વિવાદ થઈ છે ને અત્યારે એની વાત છે.
એટલે વિવાદ થાય તો એની કોઈ કરો ને એફઆઈઆર કોઈ કરો, જે કંઈ કરો ને, એમાં પછી પોલીસને લાગશે તો કરાવશે.
એટલે તમે એમાં સપોર્ટ નહીં કરી શકો એમ ને?
આપણે કોઈ એમાં પડવાની જરૂર નથી તમારે કે મારે કોઈ.
એવું તો તમારે એમાં પડવું નહોતું, તમે વિડીયો કઈ રીતે મૂક્યો હતો?
હા,
તમારે પડવું જ નથી આ વસ્તુમાં, વિવાદ છે, ખોટો જ છે.
કોણે?
મેં કહું, મેં કઈ રીતે ખોટો સાબિત કરી શકું એ મને કહેશો?
અરે એ તો જયારે સામે આવશે ત્યારે બધું સાબિત કરશું આપણે.
તો તમે વિડીયોમાં તમે હું કેમ તો કહો છો કે ખોટો વિવાદ છે, સાબિત તમે કરી, સાબિત કરીને બતાવો કે ખોટો છે તો તમે કહી શકો પબ્લિકમાં આ વસ્તુ ખોટું કરે છે અમે ચાર જણા નામ લખીએ.
પણ આક્ષેપ કરવાવાળા સાબિત કરે નહીં, આક્ષેપ કરવાવાળા સાબિત કરે.
હા, પણ આક્ષેપ કરવા મેં પોતે વિવાદ કર્યો, મારી વાત સાંભળો, મેં પોતે કર્યો છે.
જેણે આક્ષેપો કર્યા છે ભાઈ દર્શનભાઈ,
ચોથું નામ લખ્યું ને પાંચમું નામ મારું જોડી દેજો એમાં,
હા તો સાબિત કરો તમે તારે.
પાંચમું નામ મારું જોડી દેજો. દર્શનભાઈ ચાવડા બોલો, સુરતથી, મારો નંબર એ ઓનલાઈન છે, નો હોય તો આ નંબર મારો આવી ગયો, બરાબર?
સમજાઈ ગયું ભાઈ દર્શનભાઈ સમજાઈ ગયું.
ઓનલાઈન તમે કરી દેજો, બરાબર છે?
હાજી હાજી હાજી,
એટલે સંત હોય એટલે કે ભગવાન તો છે નહીં કોઈ કે એના નાર્કોટેક્સ નો કરી શકી એમ.
હા બરોબર. ના પણ એ તો એની વિધિસર પ્રમાણે થાય ને, એમાં તમને મને કોઈને અધિકાર નથી પેલા.
સાચા હોય તો આ તો મારે આજે એક નાગરિક તરીકે ને એક ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજનો દીકરા તરીકે આજે મારે બોલવું પડે છે, કારણ કે અમારા જે આગળના આપણે જે મારી વાત સાંભળો, આપણે જે જે પ્રમુખ બનાવ્યા, બરાબર, જે તે વાડીનું સંચાલન કરતા હોય, આપણે જેને મોટા બનાવ્યા એ બોલી નથી શકતા ને, એટલે આજે મારે બોલવું પડે છે.
ના ના, તો બધાને અધિકાર છે ને તમે. હા હા, હમ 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 હમ
બાકી વિરોધ આ વસ્તુ થાય જ ને, આનું રિઝલ્ટ આવી જશે.
તો બોલો ને તમે તારે બોલો ને, ક્યાં બધાને સ્વતંત્રતા છે, બધાને વાણી સ્વાતંત્ર્યના હક છે બધાને, સાચી વાત કરવી એ બધાની જવાબદારીમાં આવે, બધાને હક છે, સાચી વાત કરવી એ બધાની જવાબદારી આવે.
હા, બોલવાનું એ તો બધાને છે, તમને છે એટલો મને હક છે. હા, એ તો આપણું સંવિધાન કઈ છે, બરાબર, હક તો બધાને છે, એનો કોઈ ઇસ્યુ હકની વાત નથી થતી.
ના એમાં કોઈ સવાલ જ નથી ભાઈ. હા હા,
વિજય બાપુ આટલું કરી દેતા હોય તો વિજય, આ તો બીજા કોઈ સંત નથી, બરાબર છે? આ વિજય બાપુમાં એટલી ઉણપ કહેવાય.
વિજય બાપુની ઓથોરિટી હું નથી ને ભાઈ, મારી થોડી જવાબદારી છે.
આપણે એ તો વિજય બાપુમાં આટલી ઉણપ કહેવાય, એ વિજય બાપુને સપોર્ટ કરવા વાળામાં આટલી ઉણપ કહેવાય.
તમે કહો ને વિજય બાપુને, તમે કહો ડાયરેક્ટ બધા ભેગા થઈને.
વિજય બાપુને કરવાનું, વિજય બાપુને ફોન કરવાનો છે, વિજય બાપુને કહેવાનું છે. તો તમારો વિડીયો જો તમારી પાસે કઈ પુરાવા છે કે વિવાદ કરે છે એ ખોટા છે એમ?
હા તો કહો ને. હે
વિવાદ કરે છે એ ખોટા છે, તમારી પાસે પુરાવા છે? તમે માંગો છો બધા પાસે પુરાવા, વિવાદ ખોટા કરે છે એમ.
નહીં, પણ હવે તમે જે આક્ષેપો કરે એને પૂછો ને, મને એવું કેમ પૂછો છો?
જય બાપુ.
જેણે આક્ષેપો કર્યા છે એને પૂછો.
તમે વિડીયો મૂક્યો એટલે તમને પૂછવાનું આવે ને, તમે વિડીયો જ હું કામ બનાવો છો? તો તમને ખબર જ નથી જે વસ્તુની, તો તમે વિડીયો બનાવવાનું તમારાથી આવતું જ નથી ને વડીલ.
તમે જેને, મને બધી ખબર છે એટલે જ મેં બધી વાત કરી છે, હું તો જાણું છું બધી.
તમે જાણો છો તો તમે જાણો છો તો પુરાવા મૂકો ને કે આટલી આટલી વસ્તુને હું જાણું છું. પુરાવા તમારે તમે ક્યારે માગી શકો? તમારી પાસે પુરાવા હોય.
પુરાવા તો જે આક્ષેપો કરતા તેના આપ્યા, ટીવી ચેનલમાં રૂબરૂ આપ્યા, આના પત્રો અને એટલા એટલા પૈસા માંગ્યા છે બાપુ પાસે, બરાબર. એનાથી વિશેષ પુરાવા શું હોય બીજા?
બાબુ પૈસા માંગ્યા એના પુરાવા આપ્યા એમ તમે?
હા આપ્યા જ છે ને, ચેનલમાં આપ્યા છે, રેકોર્ડેડ છે બધું.
કોઈ કઈ ચેનલમાં આપ્યા તમે?
હે, ઘણી ચેનલોમાં આવી ગયું છે, ઘણી ચેનલોમાં આવી ગયું છે,
કઈ ચેનલમાં આપ્યા? એકનું તો નામ દ્યો, ઘણીની તો વાત ક્યાં દૂર છે.
ઘણી છે, ન્યૂઝ રૂમ છે, પછી પેલી ઇન્ડિયા કેપિટલ છે, એ સિવાય તમામ ચેનલોમાં આવ્યું છે.
ઓકે, તો હું જોઈ લઉં ને.
એની સામે રજૂ કર્યા છે, એની સામે રજૂ કર્યા છે.
પુરાવા તમે રજૂ કરી દીધા છે એમ ને?
હા, એના સામે રજૂ કર્યા છે.
એવું છે, તો કાંઈ નહીં, તમે ઇન્ડિયા કેપિટલ વાળાને ફોન કરું, કયા પુરાવા તમને મોકલે તમને ખબર પડે.
અને એના નીતિનભાઈ એના ખુલાસા પાછા કર્યા છે કે એ મારા મેં ઉછીને આપ્યા હતા, એ પાછા માંગ્યા છે મેં.
હું
એવો તો એને ખુલાસો કર્યો નીતિનભાઈ.
ઈ મારે એની હારે કાંઈ વિરોધ નથી. મારે તો 10 વર્ષ પહેલા જે વસ્તુ થયું તો તમે મારે રેકોર્ડિંગ નથી સાંભળ્યું લાગતું.
તો 10 વર્ષ પહેલા શું થયું હતું?
10 વર્ષ પહેલા ચાપડા મિટિંગ થઈ હતી.
હા,
ત્યારે વિજય બાપુ, જ્યારે જીવરાજ બાપુ હાજરમાં, ત્યારે વિજય બાપુએ કીધું હતું કે આજ પછી આ વસ્તુ નહીં થાય ને એ જે અત્યારે લેડીઝ વિવાદમાં ચાલે છે એ વિવાદ સાથે ત્યારે કાંડ પકડાયા હતા, ત્યારે તમે હાજરમાં હતા?
હા હા,
ત્યાં ચાપડા મિટિંગ થઈ હતી ત્યારે હતા કે નહોતા?
ત્યારે નહોતો ભાઈ. નહીં, હું નહોતો.
અરે તમે નહોતા તો મેં આ વિવાદ ઉપાડ્યો, બરાબર છે? તમે સાંભળ્યું તો હશે કે નથી સાંભળ્યું?
નથી સાંભળ્યું.
હા, તો તમે મારી પાસે એ પ્રૂફ છે,
કાંઈ વાંધો નહીં.
બરાબર? હા, તો તમે જે વિવાદનું તમે કહો છો ને કે વિવાદ ખોટો છે, એ વિવાદ સાચો જ છે. અમારી પાસે સબૂત છે, અમારી પાસે પ્રૂફ છે, બરાબર છે?
કાંઈ
તમે તો વિડીયો તમે ડિલીટ મારી દો, તમને ન ખબર હોય વિવાદ સાચો જ છે, એટલે સાબિત કરવા માટે મેં તમને ફોન કર્યો છે વડીલ, બરાબર છે?
કાંઈ કાંઈ વાંધો નહીં. ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં.
એટલે વિડીયો તમે ડિલીટ મારી દો, બરાબર છે?
ઓકે. હા, એ ડિલીટ તો ચેનલોમાં હાલે છે, મારો પોતાનો વિડીયો ક્યાંય નથી.
ચેનલ એ મૂક્યો, તમે નથી મૂક્યો એમ ને?
ના, એને ચેનલ વાળાએ મૂક્યો છે ને, કયો ડિલીટ કરે.
એવું છે. ના, કાંઈ કાંઈ એ હું કરાવી નાખી તમે તમારે. હવે બીજો આવો વિવાદ ખોટો છે એવો વિડીયો બનાવતા નહીં તમે, કોઈ મૂકતા હોય ને તો તમે બોલતા નહીં, એમ તમને કહું વડીલ.
હાજી હાજી. અરે ભાઈ, એ તો મારી સ્વતંત્રતા ઉપર આધાર રાખે, એમ તમે મને કોઈ બ્રેક ન મારી શકો.
બસ સ્વતંત્ર. ના ના, તમે બોલો ને, તમે તમારે કાંઈ વાંધો નહીં, બોલજો, તમને ખોટા સાબિત હું કરી દઈશ, હે ને? સ્વતંત્રમાં ખોટા સાચા ન, સાચું ખોટું કરીને પછી મૂકવાની સ્વતંત્રતા છે, એમને આડેધડ બોલવાની સ્વતંત્રતા નથી વડીલ.
કાંઈ વાંધો નહીં. હા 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 હા, ભાઈ જતીનભાઈ, ભલે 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 ભલે, ઓકે, હાજી.
નો ખબર હોય તો તમને કહી દઉં, બરાબર? ઓકે, હા, જય પાગીગા.